Singvad, Dahod જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ તાલુકા મથકમાં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના સિંગવડ તાલુકા મથકેમાં ભમરેચીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળીના મેળાના શાનદાર દ્રશ્યો જોવા મળ્યા હતા. ભમરેચી મંદિરે હોળીના દિવસે દર્શન કરવા લોકો ઉમટી પડ્યા હતા અને મેળામાં આદિવાસી પૌરાણિક પરંપરા મુજબ લોકો સાંગ અને ઢોલના તાલે નાચતા રમતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને હાટ બજારમાં અનેક જાત જાતના સ્ટોલો જોવા મળ્યા હતા અને ચકડોળે લોકો હિંચતા નજરે પડ્યા હતા અને શેરડી, ખજૂર, નારિયેળ વિવિધ પ્રકારની ખરીદી કરતા જોવા મળ્યા હતા. અને દિવસ દરમિયાન લોકો મોજા કરતા જતા હોય છે અને સંધ્યા સમયે હોલિકા દહન કરવામાં આવતું હોય છે. હોળીને શ્રદ્ધા અને વિશ્વાસનું પર્વ માનવામાં આવે છે. સતયુગમાં પ્રહલાદ અને હોલિકા વચ્ચેના પ્રસંગને યાદ કરી આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પોલીસ મિત્રો સરાહનીય કામગીરી જોવા મળી હતી અને ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મેળો સંપન્ન થયો હતો. પોલીસ પ્રશાસન દ્વારા પત્રકાર મિત્રને રિપોર્ટિંગ કરતા અટકાવવામાં આવતા આ વિષય ચર્ચાનો વિષય બન્યો હતો. Reporter Kamlesh Bariya, Gujarat Crime News, Singvad.